જય માતાજી મિત્રો, આજના વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જવાના છે માતાજીના દર્શન કરવા. એ જગ્યાએ સાક્ષાત દશામાં પ્રગટ થયા છે. અને મિત્રો, કેવી રીતે પ્રગટ થયા છે અને કઈ પ્રગટ થયા છે એ આ વિડીયોમાં બતાવવાનો છું, તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. જો મિત્રો, તમારે આવવું હોય તો મિત્રો, લોકેશનની વાત કરું તો તે લીંબરવાડા ગામમાં આવેલું છે. તો હું હાલમાં જ એ સ્થળની મુલાકાત લેવા જઈ રહ્યો છું, તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયોને લાઇક કરો અને નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જેમ બને એમ આ વિડીયોને શેર કરો, કેમ કે તમે મારા વિડીયોની માધ્યમથી તમે આ સ્થળની મુલાકાત કરી શકો. હું અને મારા મિત્રો ચાલતા ચાલતા જઈ રહ્યા છે એ સ્થળની મુલાકાત કરવા. હવે એ સ્થળ થોડુંક જ દૂર છે, તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. તમારો સમય ખરાબ ના થાય એટલા માટે હું વિડીયો સ્પીડ કરી દઉં છું. અત્યારે મિત્રો, અમે આવી ગયા છે દશામાના ઘરે. તો હવે અમે જવાના છે દશામાના દર્શન કરવા. દશામાને તેમના ઘરમાં ગાદી પર બેસાડવામાં આવ્યા છે.
હું બેઠી હું ના દીકરા, મારે 6:30નો ટાઈમ હતો ને મેં વેણ આલી તું ને તે મારે વેણ હાસુ પડી તું દીકરા, તે હું નીકળી હતી પણ મને અરજી ના મળી તો તારા ભક્ત વાટી હી એમ. અને મેં પૂછવા કાઢ્યા હાસુ પડી હતી.
બોલો, હું પૂછું.
બોલ દીકરા.
આપણે તો મેલા લેવા છે.
મેલા લે આ દર્શન કરવા આવ્યા, દર્શન કરવા આવ્યા.
પણ આ છે ને કોઈને પૂછવું હોય. આપની ઇજ્જત રાખજે, ઇજ્જત રાખી અને ગમે તમે ફોન કરજે દીકરા, અને મારી આરાધના કરજે તો હું તને આગળ વધારે. અને મારી મારો ઓટલો આમ બાધા રાખીને જજે કહું ને એની મોટી ગમે તેમાં મારો મા બાપની ઇજ્જત રાખશે અને નોકરી સડી ગમે તે એની મોટી હલકી ખાતરી નોકરી કરે. માનું વેણ આલેલું કોઈ દાન પાછું પડતું નહીં દીકરા તને.
તો મિત્રો, દશામાને હવે તેમના સ્થાપનાએ બેસવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે મિત્રો, દશામા તેમની ગાદી છોડી સ્થાપના સ્થળે જઈ રહ્યા છે.
તો હવે મિત્રો, અમે જઈ રહ્યા છે દશામાના સ્થાપના સ્થળે. તો મિત્રો, તમને ફરીથી કહેવા માગું છું, તમે નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વિડીયો જોવા માટે. તો વિડીયો વધારે લાંબો થઈ જશે, એટલે હવે તમને ટૂંકમાં તેમનું સ્થળ બતાવી દઉં. તો હવે અમે બધા મિત્રો તેમના સ્થળ તરફ જઈ રહ્યા છે. હવે મિત્રો, તેમના સ્થળ નજીક આવી ગયા છે. તો હવે મિત્રો, અમે આવી ગયા છે તેમના સ્થાપના સ્થળે. તો મિત્રો, દશામાના દર્શન કરી અમે નીકળી ગયા છે ઘર તરફ. જો મિત્રો, તમારે આવવું હોય તો કોઈ પણ સમયે તમે આવી શકો છો અને માતાજીના દર્શન કરી શકો છો. લોકેશનની વાત કરું તો લીંબરવાડા રોડ પર જ થોડુંક જ અંદર જવાનું રહેશે. તો મિત્રો, મળીએ હવે નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય.